પારડીમાં પાલિકા સહિત નગરમાં ઠેર ઠેર 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. સાંઈ સાંગરીલા સોસાયટી, ભાજપ કાર્યાલય, બિરસા મુંડા સર્કલ, શ્રી રામ ચોક ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી. સીઓ બીબી ભાવસાર, દેવેન શાહ, અશોક પ્રજાપતિ, કીર્તિભાઈ રાજપૂત, ડોક્ટર ભાવેશ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરાયું. 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પારડી નગરમાં વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાલિકામાં સીઓ બીબી ભાવસાર, ભાજપ કાર્યાલય ખાતે દેવેન શાહ, સાંઈ સાંગરીલા સોસાયટીમાં અશોક પ્રજાપતિ, બિરસા મુંડા સર્કલ ખાતે કીર્તિભાઈ રાજપૂત, શ્રી રામ ચોક ખાતે ડોક્ટર ભાવેશ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. પારડી નગરપાલિકા પટાંગણમાં આજરોજ સવારે ચીફ ઓફિસર બીબી ભાવસારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. એનસીસી કેડેટના વિદ્યાર્થી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવા સીઓને આમંત્રિત કરી તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. આ સાથે લોકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા અને પર્યાવરણનું જતન કરવા તેમજ ઝીરો વેસ્ટ ઇવેન્ટ અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચીફ ઓફિસરે શાબ્દિક સ્વાગત કરી આઝાદીમાં બલિદાન આપનાર વીર જવાનોને યાદ કરી 78માં સ્વાતંત્ર્ય પર્વની સૌને શુભકામના પાઠવી હતી. આ કાર્યક્રમમાં પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, દેવેન શાહ, પારડી મહામંત્રી પ્રણવ દેસાઈ, કેતન પ્રજાપતિ, દેવેન શાહ, નિલેશ ભંડારી, હસુભાઈ રાઠોડ, ફાલ્ગુનીબેન ભટ્ટ, જયસિંહ ભરવાડ સહિત તબીબો, વકીલ, પત્રકારો, વિવિધ સંસ્થાના સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
जब आज़ाद हुआ था ભારત દેશ, આવા સુંદર માહોલની અંદર
તેની યાદમાં આ પ્રથા શરૂ કરી હતી. પરિવારના સભ્યો દીકરીના જન્મ પર 100 ગ્રામજનોએ સામાન્ય ગોચરની જમીન પર લગભગ 10 લાખ જેટલા વૃક્ષો વાવ્યા છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ દ્વારા દેશના છેવાડાના નાગરિકોનું જીવન ધોરણ સુધરે.
તાળીઓથી વધાવી લઈએ. એમને એક સારા કર્મચારી તરીકે ઉત્કૃષ્ટ ફરજ બજાવવાનું આપ સૌ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું. હવે સન્માન થઈ રહ્યું છે. આપણે
नहीं एक जश्न है भारत रग रग।
यहाँ हर कदम कदम पे धरती बदले रंग।
मैं तेरा परिंदा।
આ કૃતિ રજૂ કરનાર બાળ કલાકારોને 501 રૂપિયા. માટે આનંદ અને ગૌરવની વાત છે. ઉત્સુક થઈ રહ્યા છે. ઝડપથી તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી લઈએ. સન્માન થઈ રહ્યું છે, આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવી.
સૌને નમસ્કાર. સૌ પ્રથમ આજના આ સ્વતંત્ર દિવસના શુભ અવસરે અહીં ઉપસ્થિત સર્વને હૃદયપૂર્વક આવકારું છું. આપણે બધા જાણીએ છીએ કે આજે આપણે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. દ્વારા ઘરે ઘરે, શાળાઓમાં, આઈટીઆઈ, તળાવની પાળ, બસ ડેપો, ખાનગી સોસાયટીઓના કોમન પ્લોટ, સ્મશાનભૂમિ, કબ્રસ્તાન વગેરે જેવા સ્થળોએ વૃક્ષારોપણ કરવા માટે 5000 જેટલા વૃક્ષોનું વિતરણ કર્યું. આ ઉપરાંત ઉમિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ વલસાડ દ્વારા આઈટીઆઈ અને તળાવની પાળ ઉપર 1500 વૃક્ષો વાવવાનું અભિયાન કરવામાં આવનાર છે. દરેક નાગરિક પોતાના પરિવારમાં જન્મદિવસ જેવા શુભ પ્રસંગે એક વૃક્ષ વાવીને પર્યાવરણ બચાવવાના આ અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાનને વધુ સાર્થક બનાવી શકાય.
પારડી ભાજપ કાર્યાલય ખાતે સરદાર ભિલાડવાડા ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન દેવેન શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. એનસીસી કેડેટના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રધ્વજ ફરકાવવા આમંત્રિત કરી સલામી આપી હતી. આ પ્રસંગે દેવેન શાહે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આઝાદીના 78મા વર્ષે પણ આપણે પ્રવેશ કરી આપણે આઝાદી અપાવનાર મહાત્મા ગાંધી, લોખંડી પુરુષ સરદાર પટેલ, રાણી લક્ષ્મીબાઈ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ વગેરે વીર સપૂતો, વીર શહીદોને યાદ કર્યા હતા. આ પ્રસંગે પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, દેવેન શાહ, પારડી મહામંત્રી પ્રણવ દેસાઈ, કેતન પ્રજાપતિ, જીતુભાઈ ઓઝા, જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી, માજી પાલિકા પ્રમુખ રતનબેન પટેલ, હસુભાઈ રાઠોડ, ફાલ્ગુનીબેન ભટ્ટ, અશોક પ્રજાપતિ વગેરે હાજર રહ્યા હતા.
નગરપાલિકા.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અહીં ઉપસ્થિત
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી.
નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભકામના આપું છું. આજ રોજ આપણે જ્યારે 78 વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આ દિવસે આપણે આપણને જેમણે આઝાદી અપાવી છે એવા નામી અનામી મહાત્મા ગાંધી, લોખંડી પુરુષ સરદાર પટેલ જેવાએ ખૂબ જ અથાગ પ્રયત્નો કર્યા અને આપણને દેશને આઝાદી અપાવી. વર્ષોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા અને આજે 78 વર્ષમાં આપણે પ્રવેશ પામ્યા છે. આપણા ભારત દેશની આન બાન શાન માટે જેમણે પોતાની જાનની આહુતિ આપી છે એવા નામી અનામી આપણા રાણી લક્ષ્મીબાઈ પકડો, ભગતસિંહ તેઓ એવા લોકોએ પોતાની જાનની આહુતિ આપીને આપણને આ આઝાદી અપાવી છે. એમને આ દિવસે આપણે યાદ કરીએ અને નમન કરીએ. સાથે સાથે આ 78 વર્ષની અંદર આપણે આપણા દેશની દરેક પરિસ્થિતિ જોઈ છે અને આજે આપણે આપણા દેશમાં ઘણા એવા પ્રશ્નોની સાથે આપણે ઝઝૂમી રહ્યા છે. ખાસ કરીને આતંકવાદ. આપણે જોઈએ છીએ કે અત્યારે વર્ષો પહેલાં આપણે કર્ફ્યુને એમાંથી આપણને મુક્તિ હાલમાં મળી છે. આતંકવાદ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આજે ત્રીજી ટર્મ તરીકે વડાપ્રધાન
પારડી સુલભનગર ખાતે આવેલ સાંઈ સંગરીલા સોસાયટી ખાતે પ્રમુખ અશોક પ્રજાપતિના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી પ્રમુખ અમૃત પટેલની સારી કામગીરી બદલ તેમજ ધ્વજવંદનની સેવા બજાવનાર ભદ્રેશ પટેલ, કેતન ભટ્ટ, અંકિત દેસાઈનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંઈ સાંગરીલા સોસાયટીના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ધર્મેશ મોદીએ કર્યું હતું.
આજ શક્તિ પ્રદર્શન કરતું રહે એવી અસ્મરણીય જે કામગીરી કરી છે તે બદલ. ભારત માતા કી, ભારત માતા કી,
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
પારડી જૂના બસ સ્ટેન્ડ બિરસા મુંડા સર્કલ પાસે પારડીના એડવોકેટ કીર્તિભાઈ રાજપૂતના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભારત માતાની પ્રતિમાનું પૂજન કરી રાષ્ટ્રધ્વજને સન્માનપૂર્વક સલામી આપી હતી અને ભારતના વીર સપૂતો, જવાનો, બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવ્યા હતા. આ સાથે પારડી તેમજ વલસાડ જિલ્લામાં નદી, તળાવ, દરિયામાં ડૂબતા માણસોને બચાવવાની કામગીરી થકી લોકોનું જીવનનું રક્ષણ કરી ઉત્તમ સેવાકીય કામગીરી બદલ ચંદ્રપુર માંગેલા લાઈફ સેવરની ટીમ તેમજ મોક્ષરથ સેવા સમિતિનું સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
કરી શકે. એમનો બીજો પ્રશ્ન કહું તમને કે વડાપ્રધાન શાસ્ત્રી એવા કર્તવ્યનિષ્ઠ રાજકારણી આજ સુધી મેં કોઈને જોયા નથી. સરદાર વલ્લભભાઈ પટેલ, મોરારજીને આઝાદી મળી. આ આઝાદી આપવામાં આવી ત્યાર પછી ઓગસ્ટ 1945ના રોજ શરણાગતિ સ્વીકારેલી. યુનિયન જેક ઉતારવામાં આવ્યો અને સતત આપ સૌ રાષ્ટ્રપ્રેમીઓના સહકારથી એની ઉજવણી આપણે કરતા આવ્યા છીએ. આપ સૌ જાણો છો કે અત્યારની જે રાજકીય પરિસ્થિતિઓ છે એના પર હું વિશેષ કંઈ ધ્યાન કેન્દ્રિત કરવા માંગતો નથી, પરંતુ અત્યારે દેશની અંદર જે આતંકવાદ ફેલાયો છે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેના ઝઘડાઓ ફેલાય છે, જાતિ ધર્મ માટે યુદ્ધ થયા છે, અંદર અંદર ઝઘડાઓ થઈ રહ્યા છે, બેકારી અને મોંઘવારીનો પ્રશ્ન છે, એ બધા પ્રશ્નોને આપણે હલ કરવા માટે માત્ર આ કામ સરકાર કરી શકે એવું નથી, પરંતુ ભારતનો એકે એક વાસી, ભારતવાસી એમાં સરકારને સહકાર આપે તો જ આ બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે એમ છે. આ સંજોગોની અંદર જ્યારે આપણે બધા આજે ભેગા થયા છીએ ત્યારે વિશેષ હું લાંબુ પ્રવચન કરવા માંગતો નથી, કારણ કે આજે વરસાદ એકદમ ખુલ્લો ઉઘડ્યો છે, ખૂબ ગરમી પડી રહી છે અને એ આપને વધારે સહન નહીં કરવો પડે એટલા માટે હું આ વાત અત્યારે ટૂંકાણમાં કહીશ. પરંતુ એ સાથે મારે એક વાત કરવી છે, જ્યારે રાજકારણની વાત આવે ત્યારે, કે લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના અકાળે અવસાન પછી આ નેતૃત્વ લાલ બહાદુર શાસ્ત્રીજીના હાથમાં આવ્યું, ત્યારે આપ સૌને ખ્યાલ હશે, જો જૂના માણસ હશે, જેઓ ઇતિહાસ વાંચતા હશે, ફ્રીડમ એટ મિડ નાઇટની બુક્સ જેમણે વાંચી હશે એમને ખ્યાલ હશે કે જે દિવસે લાલ બહાદુર શાસ્ત્રીજીએ આ ભારતના વડાપ્રધાન તરીકે સોગંદ વિધિ લીધી એ વખતે એમના ધર્મપત્ની લલિતાજીએ.
આ સાથે પારડી શ્રીરામ ચોક ખાતે મોહનદયાળ હોસ્પિટલના ઓર્થોપેડ તબીબ ડોક્ટર ભાવેશ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું અને મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમ પારડી શહેરમાં વિવિધ સ્થળે 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી પારડી નગર આજે દેશભક્તિના રંગમાં રંગાયું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.